નમસ્તે, જય શ્રી કૃષ્ણ. આજનો મારો વિષય છે દાન. પહેલાં હું તમને નાનકડી વાર્તા કહીશ અને પછી તમને તેના વિશે થોડુંક સમજાવીશ. વાર્તાનું નામ છે દાન ક્યાંથી ઉદ્ભવ્યું. એક વખત દેવો, દાનવો અને મનુષ્યોએ વિચાર્યું, આપણે આપણા પિતા એટલે કે બ્રહ્માજી પાસે જઈએ. બ્રહ્માજીને ખબર પડતા એમણે મિષ્ટાન અને વગેરે વગેરે ખાણીપીણીની વસ્તુઓ બનાવડાવી. બધાએ ખાધ ખાધું. પછી થયું એવું કે બધાએ કહ્યું કે બ્રહ્માજી, અમને ઉપદેશ આપો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, દ દ દ. કોઈને કંઈ ખબર જ ન પડી. એટલે દેવો, દાનવો અને મનુષ્યોએ પૂછ્યું, હે બ્રહ્માજી, આ ત્રણ દનો અર્થ શું થાય? ત્યારે બ્રહ્માજી બોલ્યા, પહેલા દનો અર્થ દમન છે. આ દેવો માટે છે. દેવો ખૂબ ભોગ વિલાસમાં રહે છે, તેમને આ વાસનાઓનું દમન કરવાનું છે. બીજો દ દયાનો છે. એ દયા અસુરો માટે છે. એ બહુ ક્રૂર છે, એટલે એ લોકોને દયાભાવી બનવાનું છે. અને આ ત્રીજો દ છે ને, એ આ મનુષ્યો માટે છે. તે લોકો બહુ કંજૂસ છે, એટલે તેમના માટે દાન છે. બધાને સમજાવ્યું, સમજાઈ ગયું અને બધાએ બ્રહ્માજીને નમસ્કાર કરીને પોતપોતાના ત્યાં ચાલ્યા. સૃષ્ટિ કોઈ કોઈ સ્વર્ગમાં અને કોઈ નર્કમાં. હવે ખબર પડી ક્યાંથી દાન ઉદ્ભવ્યું હતું? હવે ચાલો આપણે એક નાની નાના એવા દ્રષ્ટાંતથી દાન એટલે શું તે સમજીએ. દાન એટલે બીજાને આપવું. દાન એટલે સારું આપવું, આપણને ગમે તેવું આપવું. દાન એટલે આપીને ખુશ થવું અને પ્રેમપૂર્વક આપવું. હવે હું તમને દાનના અલગ અલગ પ્રકારો કહીશ. બધા દાનમાંથી સર્વપ્રથમ દાન આવે છે અન્નદાન. તે સૌથી મહાન દાન ગણાય છે અને જેમાં કોઈ પણ ભૂખ્યા વ્યક્તિને દાન કરવાનું હોય છે, તે પણ કોનું? તો અન્નનું. બીજું દાન છે ધનદાન. ધનનો અર્થ માત્ર પૈસા જ નહીં, ધનનો અર્થ છે સંપત્તિ. સંપત્તિ એટલે આપણી પાસે ઝાડ હોય, કોઈ વૃક્ષ, કોઈ જમીન, કોઈ ખેતર, કોઈ ઘર વગેરે વગેરે આપણી વસ્તુઓ, તેને સંપત્તિ કહે છે. તેનું દાન આપણે ધનદાનમાં કરવાનું હોય છે, જે આપણે હર રોજ હરરોજ કરતા પણ હોઈએ છીએ. ત્રીજું દાન છે સમયદાન, જેમાં બીજાને સમય આપવાનો હોય છે, ભલે ને આપણને ગમે તેટલું કામ હોય. ચોથું દાન છે વિદ્યાદાન, જેમાં ગુરુ શિષ્યને વિદ્યા ભણાવે છે, એટલે તેને જ્ઞાનદાન પણ કહે છે. પાંચમું દાન છે રક્તદાન, જેમાં આપણા પોતાના રક્તનું દાન કરવાનું હોય છે.
છઠ્ઠું દાન છે દેહદાન, જેમાં કોઈ કારણોસર આપણે દેહનું પણ દાન કરવાનું થાય છે. સાતમું દાન છે હૃદયદાન, જેમાં કોઈ પણ વ્યક્તિ મર્યા પર પહેલાં કહે છે કે મારા હૃદયનું દાન કરવાનું છે. એવી રીતે આ સાત દાનો ગણાય છે, એ સૌથી મહાન દાનો છે. દાન કરવાથી વ્યક્તિની આત્માને શાંતિ મળે છે. દાન કરવાથી પુણ્ય મળે છે. જો દાન કરીશું તો આપણું બધાનું ભલું થશે. અસ્તુ.